કઈ કરશું આપણે ઘરે સારવાર કરશું.
કેમ?
વારો હોય ને વારો. લાકડું બંધ ને.
દૂધ પીવે હે.
આ
હેલો મિત્રો, હવે આ પક્ષી એકદમ મસ્ત રીતે સ્વસ્થ થઈ ગયું છે અને આપણે હવે આજે એને નદીમાં મૂકી આવ્યા. જો આગો આમ થોડુંક આગો થા. જો મસ્ત રીતે સ્વસ્થ થઈ ગયું છે અને હવે એટલે એને આપણે હવે મૂકી આવવા નદીએ. હવે ચાલો નદીએ જઈને મળીએ આગળ. હેલો મિત્રો, તો હવે એકદમ મસ્ત રીતે સ્વસ્થ થઈ ગયું છે અને આપણે હવે એને આજ નદીએ મૂકવા જઈ રહ્યા. હવે મસ્ત રીતે હમું થઈ ગયું છે અને રેડી થઈ ગયું. જો પગ રેડી થઈ ગયું છે કમ્પ્લીટ અને મસ્ત થોડું થોડું ઉડી પણ હકે છે અને આપણે હવે એને જ્યાંથી લાવ્યા હતા ને ત્યાં મૂકી દઈએ નદીમાં. એટલે મસ્ત રીતે હવે એકદમ સ્વસ્થ છે જો. અલા હું રેડી થઈ ગયું, પગ પગ બધું રેડી થઈ ગયું. ઉડતું નહીં બહુ.
પાણી તરે
આવડું કઈ ઉડે. હવે હું એમ જ કહું કે આને હાથી હાથી કેટલા દાડા હાથ બોલો. પગ પગ તો મેં રેડી કરી દીધો, બધું કમ્પ્લીટ સારું થઈ ગયું.
એને પાણી મેલ ને ખબર પડતા.
પાણીમાં ના તારે યાર હોય પડા.
પણ શિકાર તો કરે ને પાણીમાં.
એટલે હું હવે આજ ટ્રાય કરવા આવ્યો હું આ પાણી કઈ પણ
થોડા ઓછા પાણી મેલ એટલે ખબર પડે.
ના ના, ઓછામાં નહીં, ઓલી બાજુ ચાક આવે નાળાની ઓલી બાજુ મેલ, હારા પાણીમાં માછલો બાછલો હાથ આવે.
એક પગ ઊંચો રહે ને એક પગ નહીં, આમ બરાબર રેડી. એક તો અલા કપાયો પણ. જો હવે એકદમ સુરક્ષિત થઈ ગયું પાણીની અંદર.
એ ડાયા, પાણી ઓછું પડે, ઓલા વધારે પાણી મેલ. એ ડાયા, ઓલી બાજુ નાલા, ઓલી બાજુ. ડાયા, આમાં માછલા ના આવે, ઓલા મેલ.
જો એકદમ હે ને મસ્ત રીતે જો પાણીમાં તરે છે પક્ષી, જો તરે હેરું જો. જો એકદમ મસ્ત રીતે પાણીની અંદર તરે છે. જો જો એકદમ સુરક્ષિત છે અને આપણે હવે મસ્ત રીતે એને મૂકી દીધું છે. જો મસ્ત રીતે સુરક્ષિત છે, એકદમ મસ્ત. જો આપણે હે ને પક્ષીને એકદમ હવે મસ્ત રીતે બની ગયું, હારામાં હારું રેડી થઈ ગયું છે અને આપણે પાણીમાં છોડી દીધું છે. જો મસ્ત રીતે. જો દોસ્તો, વરસાદ ફૂલ ચાલુ છે અને જો મસ્ત મજાના ગાય માતા આવે છે, ગાયો લઈ. રસ્તો હે ને કોદો ને એમાં બહુ બગડી ગયેલો, કીચડ છે. જો આ પછી હે ને વાગડમાં જાય છે. જો અહીંથી વાગડમાં જાય ગાય જો. ભાઈબંધ, કયા ગામના હો? કયા ગામના? રાપુના એમ? ચેમ વરસાદમાં પલળતા પલળતા જાવ રહો?
હવે ઉતરશે, જો ઉપર બેઠી બધી.
જો અમારે હે ને પક્ષી કબૂતર ચરવા માટે આવેલા જો.
જો વરસાદ એક બાજુ થોડો થોડો ચાલુ હતો. અમારા ગામનો આ રહ્યો જો ગામનું ચોટું. અને આ હે ને કબૂતર આવેલા જો ચરવા માટે. દાણા નાખેલા હે. આ બે હાલ જ દાણા નાખાય, એક વખત ખાઈ જાય, બીજી વખત નાખ્યા એટલે બીજી વખત આયા. જો ચકલા પણ આવે રહે અંદર કેટલા બધા. અને સામે જો આ અમારું ગામ, ગામની વચ્ચેથી પાણી આવે બધું અમારા ઘર બાજુ. અને આ પક્ષી કબૂતર. જો નાની નાની ચકલીઓ પણ કેટલી બધી આવી ગયું. જો દોસ્તો, આપણે હે ને જો આ મીરા અને ખુશીને એમને પેલો વરસાદ હે ને તે વરસાદની અંદર લીમડા નીચે રાખેલા હે. આજે થોડો બહુ એટલો વરસાદ નહીં, એટલે થોડી વાર માટે હે ને એમને નીચે રાખેલા, કેમ કે વરસાદની એમને પણ ખબર પડે ને કે વરસાદ કેવો હોય, કે નાવાની મજા આવી જાય, એટલે એમને નાવાની મોજ પણ લેવા દેવી પડે. એટલે આજ થોડી વાર માટે એમના માટે હે ને એમને રાખેલા હે. વરસાદ તો થોડો થોડો ઝરમર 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 ચાલુ છે વરસાદ, એટલે એમાં હે ને આપણે એમને આ રાખેલા હે. ને બહુ વરસાદ આવશે ને તો પછી આપણે ઢાળિયામાં લઈ જઈશું, જો બાઇક પડ્યું ને અહીંયા. જો અને આ એને તો એ એકદમ મોજથી બેઠા જો વરસાદની અંદર, એમને મોજ આવી જાય વરસાદની અંદર. અને આ જો આપણે હે ને હજુ પૂરતન ભરવાનું આ રસોડામાં ને દોઢીમાં ને એમાં બાકી છે. જો પાણી ભરાઈ જાય, કોઈનો વરસાદ થઈ જાય મસ્ત મજાનું, એટલે હે જો આપણે ગાય માટે આ ચાર પણ લઈ લીધી છે અને મસ્ત મજાનું વરસાદની અંદર થોડું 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 ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. અને જો અહીંયાથી આ જો અહીંયા જ બેઠા છે આ મહેમાન રહ્યા ને, આપણે જેવા ઘરે જશે ને એટલે અંદર રૂમની અંદર આવી જશે. જો એક તો વચ્ચો વચ્ચ વરસાદની અંદર બેઠું છે. આવું કંઈ વ્યૂ આવે જો અત્યારે. આગળ તો થોડોક વધારે હોય ને વરસાદ એવું લાગે. દોસ્તો, એવો વરસાદ ચડ્યો હોય ને, જો એકદમ કાળો કાળો વરસાદ ચડ્યો હોય, બહુ જોર જોરથી હોય. ને જો કંઈક આવું વ્યૂ આવે. જો ટ્રેક્ટરવાળા ભાઈ ટ્રેક્ટર લઈને જાય રહ્યા, એની અંદર કંઈક ગીત વાગતા જાય રહે. લાકડાવાળા ભાઈ જાય રહ્યા ટ્રેક્ટર લઈને અને જોરદાર વરસાદ ચડેલો હોય. આપણે ગાડીનું કવર છે ને ઉપર હુકાયું હતું, પણ ફરીવાર વરસાદ આવે ને એટલે પલળી ગયું. અને આમ જો એકદમ વરસાદ ચડેલો બહુ જ. હવે થોડી વાર બંધ રહ્યો એટલે આપણે છે ને એનું થોડુંક જો આ બાજુ એકદમ વાદળા, વ્યૂ કેવો મસ્ત આવે એકદમ. અને આ બાજુ વરસાદ ગાજેરો પણ. જો, આ બાજુ જો અહીંયા ખેતરમાં દેખાય બધું ચારે તરફ. અને એકદમ અંધારું થઈ ગયું છે વરસાદ. હાવ જો આપણે આ બધાને બાંધી દીધા કમ્પ્લીટ, આ લેબડા હેઠે બધા. જો વરસાદનું પાણી, કાયરવના રમકડા બધા પડે છે આ કને. અને આ બાજુ ગાજવાનું ચાલુ છે, આગળ વરસાદ પણ આવેલો છે, એટલે આપણે હવે છે ને નીચે ઉતરી જાય. વરસાદ આવવાનું પાછો ચાલુ થઈ ગયો બીજી વખતનું. આ બાજુ તો બહુ જ વરસાદ ચડ્યો છે. આ બધું જો આવી રીતનું આપણું અંધારું છે ને એની અંદર આવું વ્યૂ આવે. જો પક્ષી ઉડતા ઉડતા જાય રહ્યા.